વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં સંસ્કૃતની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો ત્રીજો પાઠ છે શુભાષિતાની, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આવે છે વિકલ્પ. ચાલો, પેલું છે મૂર્ખાઓ છે ને રત્ન સંજ્ઞા માને છે, તો જવાબ આવશે સી, પથ્થરના ટુકડાને. પછી બીજું છે લઘુ ચેતસામ કા ગણના અસ્તિ, તો કે સી, અયમ પર નિજવા ઇતિ. પછી ત્રીજું છે ઉદાર ચરિતાનામ કા ગણના અસ્તિ, તો કે સી, સમગ્ર પૃથ્વી એક પરિવાર ઇતિ. પછી ચોથું છે વસુદેવ શબ્દની સંધિ છોડો, તો જવાબ આવશે એ, વસુધા પ્લસ એવ. પછી પાંચમું છે કીદૃશા વૃક્ષા નમંતી, તો કે બી, ફલવંતઃ. પછી છઠ્ઠું છે કીદૃશા જના નમંતી, તો કે જવાબ આવશે સી, ગુણીન. પછી સાતમું છે કે જના વિનમ્રા ભવંતી, તો જવાબ આવશે એ, ગુણીન. પછી આઠમું છે કે કદાચ ન નમંતી, તો જવાબ આવશે સી, મૂર્ખા જના. પછી નવમું છે કોણ કોણ નમતું નથી, તો જવાબ આવશે સી, સૂકા વૃક્ષો અને મૂર્ખાઓ. પછી દસમું છે સાહસ બુદ્ધિવાળા વ્યક્તિને કોણ સહાય કરે છે, તો જવાબ આવશે એ, ભગવાન. પછી અગિયારમું છે મહેનતથી શું સિદ્ધ થાય છે, તો કે બી, કાર્ય. પછી બારમું છે કેના કાર્યણી સિદ્ધ્યંતી, તો જવાબ આવશે એ, ઉદ્યમેન. પછી તેરમું છે મનોરથે ખાલી જગ્યાના સિદ્ધ્યંતીમાં ઉચિત પદ કયું આવશે, તો જવાબ આવશે એ, કાર્યાણી. પછી ચૌદમું છે કીદૃશ પાદમ ન્યસેત, તો જવાબ આવશે ડી, નેત્ર શુદ્ધમ. પછી પંદરમું છે કીદૃશ જલમ પીબેત, તો કે બી, વસ્ત્ર પૂતમ. પછી આગળ છે સોળમું છે કીદૃશમ જલ પીબેત, જવાબ આવશે ડી, વસ્ત્ર શુદ્ધમ. પછી સત્તરમું છે કીદૃશમ વાણી વદેત, તો જવાબ આવશે ડી, શાસ્ત્ર શુદ્ધામ. પછી અઢારમું છે કીદૃશ કર્મ કુર્યાત, તો જવાબ આવશે સી, મન પૂતમ. પછી બીજું છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે મૂઢે પાષાણ ખંડેસુ રત્નસંજ્ઞા વિધીયતે, તો જવાબ આવશે પાષાણ ખંડેસુ. પછી બીજું છે અયમ નિજ પરો વેતિ ગણના લઘુ ચેતા ચેતસામ, તો જવાબ આવશે ગણના. પછી ત્રીજું છે નમંતી ફલિન વૃક્ષા, તો જવાબ આવશે ફલિન. પછી ચોથું છે નમંતી ગુણીનો જના, તો જવાબ આવશે ગુણીનો. પછી પાંચમું છે શુષ્ક વૃક્ષાના નમંતી, તો જવાબ આવશે ન. પછી છઠ્ઠું છે ષડ અતે યત્ર વર્તન્તે તત્ર દેવસ્ય સહાયતામ, તો જવાબ આવશે વર્તન્તે.
પછી સાતમું છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી, તો જવાબ આવશે સિદ્ધ્યંતિ. પછી આઠમું છે, સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા ન પ્રવિશંતિ, તો જવાબ આવશે મૃગા. પછી નવમું છે, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, તો જવાબ આવશે ન્યસેત. પછી દસમું છે, શાસ્ત્રપૂતમ વદેત વાણીમ, તો જવાબ આવશે વદેત. પછી અગિયારમું છે, મનપૂતમ સમાચરેત, તો જવાબ આવશે સમાચરેત. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે પૃથ્વીની નીચે ત્રણસો રત્નો છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, જળ, અન્ન અને સુભાષિત આ ત્રણેય ખૂબ કિંમતી છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, સુભાષિતનો રત્નોમાં સમાવેશ થતો નથી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, સંકુચિત મનવાળાઓ એ પૃથ્વીને જ કુટુંબ માને છે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, વિશાળ હૃદયવાળા પુરુષો કાયમ સૌનું ભલું કરે છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, નબળા માણસો નમે છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, સૂકા વૃક્ષો ખૂબ જ અકળ હોવાથી તૂટી જાય છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, જેની પાસે ધીરજ અને બુદ્ધિ છે તેને જ ભગવાન મદદ કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, ઉદ્યમમાં જ કાર્યની સફળતા છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, સિંહને પશુઓનો શિકાર કરવા જવું પડે છે, તો જવાબ આવશે સાચું. અગિયારમું છે, વસ્ત્રથી ગાળેલું પગલું મૂકવું જોઈએ, તો જવાબ આવશે ખોટું. પછી બારમું છે, ચોખ્ખું પાણી હોય તો પી શકાય, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું છે, શાસ્ત્રોથી સાંભળીને વાણી બોલવી જોઈએ, તો જવાબ આવશે ખોટું. પછી ચૌદમું છે, દ્રષ્ટિથી શુદ્ધ કરેલું કર્મ કરવું જોઈએ, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી ચોથો પ્રશ્ન છે, નીચે આપેલાના પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચાલો પહેલો પ્રશ્ન છે, પૃથ્વી પર કયા કયા રત્નો છે? તો કે પૃથ્વી પર જળ, અન્ન અને સુભાષિત આ ત્રણ રત્નો છે. પછી બીજું છે, મૂર્ખાઓ વડે રત્નસંજ્ઞા એવું નામ કોને અપાય છે? તો કે મૂર્ખાઓ વડે પથ્થરના ટુકડાને રત્નસંજ્ઞા એવું નામ અપાય છે. પછી ત્રીજું છે, પૃથ્વીને પરિવાર કોણ માને છે? તો કે પૃથ્વીને વિશાળ હૃદયવાળા, ઉદાર મનવાળા પરિવાર માને છે. પછી ચોથું છે, કયા કયા છ ગુણોવાળા વ્યક્તિને દેવ સહાય કરે છે? તો કે ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ આ છ ગુણવાળા વ્યક્તિને દેવ સહાય કરે છે. પછી પાંચમું છે, દેવોની સહાય કોણ પામે છે? તો કે જેનામાં ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ હોય છે તે પુરુષ દેવોની સહાય પામે છે. પછી છઠ્ઠું છે, શેનાથી કાર્યો સિદ્ધ થાય છે? તો કે મહેનતથી કાર્યો સિદ્ધ થાય છે. પછી સાતમું છે, સુતેલા સિંહના મુખમાં કોણ પ્રવેશતું નથી? તો કે સુતેલા સિંહના મુખમાં પ્રાણીઓ પ્રવેશતા નથી. પછી આઠમું છે, કેવું પગલું મૂકવું જોઈએ? તો કે આંખોથી પવિત્ર કરેલું પગલું મૂકવું જોઈએ. પછી નવમું છે, કેવું પાણી પીવું જોઈએ? તો કે વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ. પછી દસમું છે, કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો કે શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી ઉચ્ચારવી જોઈએ. પછી અગિયારમું છે, કેવું આચરણ કરવું જોઈએ? તો કે મનથી પવિત્ર કરેલું આચરણ કરવું જોઈએ.
પછી પાંચમું છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એટલે એમાં પેલું છે, પૃથિવ્યા કતિ રત્નાની સંતિ? તો કે પૃથિવ્યા ત્રીણી રત્નાની સંતિ. પછી બીજું છે, કે કદાચન ન નમંતી? તો કે મૂર્ખા વૃક્ષા ચ કદાચન ન નમંતી. પછી ત્રીજું છે, દેવસ્ય સહાયતા ક લભતે? તો કે યસ્મિન ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ચ વર્તન્તે સ પુરુષો દેવસ્ય સહાયતા લભતે. પછી ચોથું છે, કાર્યાણી કેન સિદ્ધ્યંતી? તો કે કાર્યાણી ઉદ્યમેન સિદ્ધ્યંતી. પછી પાંચમું છે, કેન કાર્યાણી સિદ્ધ્યંતી? તો કે ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યંતી. પછી છઠ્ઠું છે, કીદૃશમ જલમ પીબેત? તો કે વસ્ત્રપૂતમ જલમ પીબત. પછી સાતમું છે, કીદૃશમ વાણી વદેત? તો કે શાસ્ત્રપૂતમ વાણી વદેત. પછી છઠ્ઠું છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવો અને લખો. તો આ કૌંસમાં તમને જે આપ્યા છે શબ્દો એના વડે તમારે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણમાં આપ્યું છે વસુધૈવ કુટુંબકમ, પછી રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવ કુટુંબકમ, રાષ્ટ્રમેવ કુટુંબકમ. પછી સાતમું છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને લખો. તો અહીંયા કૌંસમાં તમને બધા શબ્દો આપ્યા છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો કે યત્ર પરિશ્રમ તત્ર સફળતા. આવી રીતે આપણે બધા વાક્યો બનાવવાના છે. તો કે યત્ર ધર્મ તત્ર વિજય, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, યત્ર નાર્યસ્તુ પૂજ્યતે તત્ર રમન્તે દેવતા, યત્ર સંઘ તત્ર શાંતિ, યત્ર ક્રોધ તત્ર વિનાશ. પછી આઠમો પ્રશ્ન છે, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. તો ઉદાહરણમાં સિંહ છે તો સિંહનું શું કરી નાખ્યું? સિંહસ્ય. વાનરનું વાનરસ્ય, શુકનું શુકસ્ય, પર્વતનું પર્વતસ્ય, પુત્રનું પુત્રસ્ય, શંકરનું શંકરસ્ય. પછી તારકનું તારકસ્ય, મૂષકનું મૂષકસ્ય, કપોતનું કપોતસ્ય, ગજનું ગજસ્ય, મયુરનું મયુરસ્ય. પછી આગળ નવમું છે, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદના પરિવર્તન કરો. તો ઉદાહરણમાં પા અથવા તો કે પીવું હોય તો પીબનું શું કરી નાખ્યું? પીબેત. ચરનું ચરેત, લીખનું લીખેત, પઠનું પઠેત, દ્રશ્ય અથવા પશ્યનું પશ્યેત, વદનું વદેત. પછી દસમો પ્રશ્ન છે, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. તો ઉદાહરણમાં છે નમનું, નમનું નમંતી, તો ખાદનું ખાદંતી, લીખનું લિખંતી, પતનું પતંતી, ક્રીડનું ક્રીડંતી, પઠનું પઠંતી, ગમ અથવા ગચ્છનું ગચ્છંતી, દ્રશ અથવા પશ્યનું પશ્યંતી, ધાવનું ધાવંતી, પીબનું પીબંતી, વદનું વદંતી. પછી આગળ છે અગિયારમું, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે આપેલા નામોના યોગ્ય રૂપો બનાવો. ઉદાહરણમાં આપ્યું છે વૃક્ષનું વૃક્ષા કર્યું, તો મયુરનું મયુરા, દેવનું દેવા, મૂર્ખનું મૂર્ખા, મૃગનું મૃગા, દંતનું દંતા, પર્વતનું પર્વતા, પુરુષનું પુરુષા, તારકનું તારકા.
ચાલો, પછી બારમું છે પાદપૂર્તિ કરો, એટલે કે શ્લોક ટાઈપ છે, તો એને તમારે પૂરું કરવાનું છે. ચાલો, પહેલો શ્લોક છે પૃથિવ્યાવ ત્રીણી રત્નાની જલમન સુભાષિતમ મૂઢે પાષાણ ખંડેશુ રત્નસંજ્ઞા વિધીયતે. પછી બીજું છે ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેત યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃતમ. પછી ત્રીજું છે દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનમ પૂતમ સમાચરેત. પછી તેરમું છે નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. એમાં પહેલો શ્લોક છે પૃથ્વીયા ત્રીણી રત્નાની જલમનમ સુભાષિતમ. તો કે પૃથ્વી પર ત્રણ રત્નો છે, જળ અને સુભાષિત. મૂઢે પાષાણ ખંડેશુ રત્નસંજ્ઞા વિધીયતે. તો કે મૂર્ખ માણસો પથ્થરના ટુકડાને રત્ન એવું નામ આપે છે. પછી બીજું છે અયમ નિજમ પરો વેતિ ગણના લઘુચેતસામ. તો કે આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. ઉદારચરિતા નામ તુ વસુદેવ કુટુંબકમ. તો કે વિશાળ હૃદયના માટે તો સમગ્ર ધરતી જ એક પરિવાર છે. પછી ત્રીજું છે નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણીનો જના શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. તો કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે, સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. પછી ચોથું છે ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેત યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃતમ. તો કે ઉદ્યમ એટલે કે મહેનત, સાહસ એટલે હિંમત, ધૈર્ય એટલે કે ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણો જે પુરુષમાં હોય છે તે પુરુષને દેવ સહાય કરે છે. પછી પાંચમું છે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. તો કે ઉદ્યમ વડે જ કાર્ય પાર પડે છે, મનોરથો કરવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં હરણો પેસી જતા નથી. પછી છઠ્ઠું છે દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનમ પૂતમ સમાચરેત. તો કે દ્રષ્ટિથી પવિત્ર કરેલી જગ્યાએ પગ મૂકવો જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ અને મનથી પવિત્ર કરેલું કર્મ કરવું જોઈએ. ચાલો, પછી ચૌદમો પ્રશ્ન છે નીચેના શબ્દો ઉચ્ચારો અને મોટેથી બોલો અને લખવાના છે. આ તમારે સ્વાધ્યાયપોથીમાં બોલીને પછી હેઠે લખવાના છે. ચાલો, તો અહીંયા તમારો સુભાષિતાનો પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને પણ આપણો વિડીયો લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના, નોખા નોખા વિષયના, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.